જય વિશ્વકર્મા. હું રાજકોટથી મનીષભાઈ મારુ, વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળીના પ્રમુખ, તેમજ મારી બાજુમાં બેઠેલા શ્રી રસિકભાઈ વાગસણા, વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તરફથી એક શુભેચ્છા મુલાકાત આપીએ છીએ કે જે આગામી તારીખ 13, 14, 15 એપ્રિલના રોજ સુરેન્દ્રનગરથી ઈલોળગઢ માટેની જે કાર યાત્રા છે તે ખૂબ જ એક સમાજને નવો રસ્તો ચીંધનારી એક કાર યાત્રા બની રહેશે અને આ કાર યાત્રાના દરેક વિશ્વકર્મા વંશજોને શુભેચ્છા પાઠવીએ છીએ. આ કાર યાત્રા તારીખ 13ના રોજ સુરેન્દ્રનગરથી નીકળશે, લીંબડી, વડોદરા, સુરત થઈ અને ઈલોળગઢ પહોંચશે. ત્યાં 425 ગામના જળનો જે 12 જ્યોતિર્લિંગ ઈલોળગઢ છે ત્યાં એનો જલાભિષેક કરશે. તેમજ વિશ્વકર્મા યજ્ઞનું પણ આયોજન છે. સમસ્ત જ્ઞાતિબંધુ ત્યાં એકત્રિત થઈ અને બધા ત્યાં આપણે હૃદયથી હૃદય મળે એવા ભાવ સાથે આપણે ત્યાં પહોંચવાનું છે. આ યાત્રાનો એક જ હેતુ છે કે આપણા સમાજમાં દાદા પ્રત્યેની જાગૃતતા અને એકતાના ભાવ સાથે આપણે બધા સૌ કોઈ વિશ્વકર્મા વંશજ આ કાર યાત્રામાં જોડાય તેવી મારી બધાને વિનંતી છે. અને આપણો આ જે કાર્યક્રમ છે એ સમાજમાં પણ બધા નોંધ લે તેવા ઉદ્દેશ સાથે બધા આ કાર્યયાત્રામાં પોતાની વ્યવસ્થા પ્રમાણે, સગવડતા પ્રમાણે પહોંચે અને જોડાય અને આ કાર્યને આપણે એક ઊંચી શિખર ઉપર પહોંચાડી એવા ભાવ સાથે સૌને જય વિશ્વકર્મા.